હેલો my YouTube family, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છીએ શ્રી સમર્થ. તો આપણે આજે આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો સમર્થ પીર અને શિવ ભગવાન. તો આપણે અટાણે પાછળ આવી ગયા છીએ, મતલબ કે મતલબ કે વાંચી અહીંયા છેડે અહીંયા સમર્થ પીરની મૂર્તિ આગળ ને શિવ ભગવાનની મૂર્તિ આગળ આવી ગયા છીએ. ચાલો આપણે આજે આપણે અહીંથી આપણો વ્લોગ શરૂ કરીએ. તો તમે બધા દર્શન કરી લો પહેલાં. જય શ્રી સમર્થ પીર, જય ભોલેનાથ. ચાલો આપણે આજના વ્લોગમાં બન્યા રહેજો. તો આજના વ્લોગમાં બન્યા રહેજો, આપણે કંઈક ઇન્ટરેસ્ટિંગ બતાવવાના છીએ. ચાલો ચાલો આપણે આગળ વિડીયોમાં જઈએ. તો મિત્રો આપણે ગુફામાં નાખવાની જારી છે. આપણે ગુફામાં કોઈ મૂર્તિને અડી ના આવે ને એ રીતના જારી રાખવાની છે. એનું ઢગલો પડ્યો છે ત્યાં મલક છે. મિત્રો આપણે છે આ મશીન સફાઈ કામ કરવાનું મંદિરનું. આ કંઈક ગેર છે ત્રણ, અને આપણે અહીંયા છે અહીંથી આગળ જઈ, અહીંથી રિવર્સ જાય. અહીં કંઈક છે, આ ઓરન છે, અહીંયા આપણે ચાવીનું છે. અને અહીંયા ગરમ થઈ જાય તે લીલી લાઈટ ભરે અને આપણે કેટલા ઉપર હાલે નહીં બતાડે. અને અહીંયા છે એન્જિનમાંથી ઓલું આપણે ઓઇલ જે ખરાબ થઈ ગયું એની ઓઇલ. અને આ છે બંધ કરવાનું, બંધ કરવાનું. અને આ કંઈક છે પંખીનું અને સ્ટેરિંગ. હવે મિત્રો સિંગલ ટાયર હોય છે, તો આગળ સિંગલ ટાયર અને આ છે હેન્ડબ્રેક. અને આ લીવર હતું એનું વેલ્ડિંગ તૂટી ગયું હોય, આને એમ કરી પછી આજે આપણા ઉપર કરી દેવાનું. લીવર હતું એ બગડી ગયું હોય અટાણે. પાછળ બે ટાયર આવે. કચરો લાઈનમાં ભેગો કરતો જાય મિત્રો, પોરો ખાવા માટે અને બેસવા માટે. મિત્રો યુટ્યુબર મળી ગયા હતા, જે આઈડી જોઈ હતી આપણે આઈડી દીધી છે deshur Ahir Singer. યુટ્યુબમાં આપણી ચેનલ થઈ ગઈ, તારી ચેનલ દે, અમે પણ લાઈક કરી દઈ. તો આપણે મળી ગયા હતા યુટ્યુબરને મળી લીધું.
મિત્રો. ચાલો આપણે અહીંથી વ્લોગ શરૂ કરીએ છીએ. ચાલો આપણે આજે ઓફિસ જોતા આવીએ કેમેરાની, ત્યાં કેમેરાનું બધું દેખાડે. અહીં ઓફિસ છે કેમેરાની. અહીંયા ભાઈ બેઠા હોય. આ કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટરમાં બધું બતાડે. ચાલો આપણે આગળ જઈને બતાડીએ. તો કેમેરામાં બતાડે બધું, તમે જોઈ શકો છો મિત્રો. આપણે અહીંયા પંખા લગાડી દીધા છે. કોઈ લોકોને બેસવું હોય, ગરમી થતી હોય તો અહીંયા પંખા અને બોર્ડ પર લગાડેલા છે. અહીંયા છે બોર્ડ, અહીંયા છે. ચાલો આપણે દર્શન કરતા આવીએ. જય શ્રી સમરથ પીર, જય શ્રી મામા પીર, જય શ્રી મામા દેવ. ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો આજનો કંઈક આવો સીન છે. આજે લાઇટ છે એટલા માટે જનરેટર ચાલુ નથી. જનરેટરમાં લખેલું છે. ચાલો આપણે પાસે જઈને બતાડીએ. શ્રી સમર્થ ધામ લખેલું છે, તો ચાલો આપણે ત્યાં જઈને બતાડીએ. જે લખેલું છે શ્રી સમર્થ ધામ જનરેટર. મિત્રો અહીં પંચી આપતા હતા, માટીએ ટ્રેક્ટર ઉપર ચડાવી દીધું હોય, પછી રાખી દીધું. અને આપણે સિમેન્ટ કમાલ છે, સિમેન્ટનું મશીન આવી ગયું હોય એટલે સિમેન્ટ કમાલ છે. અને અહીંયા ડંગળા આવ્યા છે ખટારામાં, તો અહીંયા ડંગલા ઉતારે છે. અને અહીંયા આપણે સિમેન્ટનું કામ હાલે છે, અહીંયા બધું બનાવે છે, તમે જોઈ શકો છો. પાણીનો ટાંકો છે. તો મિત્રો આપણે મસ્ત ડાળવા કરી ગયા અહીંયા. આંબો, નારિયેલી ને બિલ્લી ને હે. આંબો હે અહીંયા. આંબામાં કેરી નથી આવી હજી, એકાદી કેરી આવી એટલે બતાડ્યું આપણે. જબરો આંબો હે. અને અહીંયા આપણે બિલ્લી ને હે, કેરુડી ને હે. અહીંયા આંબો હે મલકના, નારિયેલી હે, અહીં બે બિલ્લી હોય. અહીંથી મિત્રો વાં સુધી ઝાડવાની લાઈન છે, જો આમ છેટ સુધી. અને અહીંયા આપણે ન્યાર છે, જો અહીંયા ઢાકેલો છે, પાઇપ આવે છે, આમ જાય છે. આ એક નળી ફિક્સ કરેલી છે જે દબાઈ ગઈ છે ટાણે. તો એનું ટાટર લખેલ છે અહીંયા, બે ટાટર છે, એક અહીં એક ઉપર દોરડું જાય છે. અહીં ચકલીનો માળો છે મસ્ત મજાનો.